Shiksha Online Tuition Class. તો આજે આપણે જોવાના છીએ કે એકમનો અંક પાંચ હોય, એકમનો અંક પાંચ હોય તેવી સંખ્યાઓનો વર્ગ સરળતાથી કરવાની રીત. જ્યારે વર્ગની વાત આવે ત્યારે દરેક બાળકોને એક જ પ્રશ્ન હોય છે કે વર્ગને કેવી રીતે સરળતાથી કરવો. તો અહીંયા આપણે જોઈએ તો સૌથી પહેલું છે પાંચનો વર્ગ. તો પાંચનો વર્ગ આપણને બધાને ખબર છે કે પાંચનો વર્ગ પચીસ થાય છે. પણ જ્યારે બે અંકની સંખ્યા આવે તો બે અંકની સંખ્યાનો વર્ગ કરવા માટે તમારે સૌથી પહેલું કરવાનું છે કે અહીંયા એકમનો અંક કયો છે? પાંચ. તો પાંચનો વર્ગ થાય પચીસ. પાંચનો વર્ગ થાય પચીસ. જ્યારે અહીંયા સંખ્યા કઈ છે? એક. તો એક પછી શું આવે? તો આવે બે. તો એક પછીની જે સંખ્યા છે એના વડે તમારે એનો ગુણાકાર કરવાનો છે. તો એક પછી આવે બે, એટલે બે એકા બે. અહીંયા પાંચ છે એકમનો અંક, તો સૌથી પહેલા આપણે પચીસ મૂકી દેશું. બે પછી શું આવે? તો ત્રણ આવે. તો બે ગુણ્યા ત્રણ કરો તો કેટલા થશે? છ. પાંચ છે તો પચીસ. ત્રણ પછી શું આવે? ચાર આવે. તો ત્રણ ચોક બાર. પાંચ તો પચીસ. ચાર પછી આવે પાંચ તો થાય વીસ. તમે આ રીતનો ઉપયોગ કરી અને એકથી કરી અને હજાર સુધીની સંખ્યાઓમાં જેનો એકમનો અંક પાંચ છે તેવી સંખ્યાઓના વર્ગ સરળતાથી કરી શકો છો. આગળ પણ જુઓ તો પાંચનો વર્ગ પચીસ, પાંચ પછીની સંખ્યા છ, તો છ પંચા ત્રીસ, પાંચ તો વર્ગ થાય પચીસ, છ પછીની સંખ્યા સાત તો સાત છ બેતાલીસ, પાંચ તો પચીસ, સાત પછીની સંખ્યા આઠ તો સત્તુ અઠ્ઠું છપ્પન, પાંચ તો પચીસ, આઠ પછીની સંખ્યા નવ તો નવ અઠ્ઠા બોતેર, પાંચનો વર્ગ પચીસ, નવ પછીની સંખ્યા દસ તો નવ ગુણ્યા દસ એટલે નેવું, ત્રણ રકમની સંખ્યા તો પાંચનો વર્ગ પચીસ, દસ પછીની સંખ્યા અગિયાર એટલે અગિયાર ગુણ્યા દસ એટલે એકસો દસ, એકસો પંદર તો પાંચનો વર્ગ પચીસ, અગિયાર ગુણ્યા બાર કરો તો એ થશે એકસો ને બત્રીસ, પાંચનો વર્ગ પચીસ, બાર પછીની સંખ્યા તેર, બાર ગુણ્યા તેર એટલે એકસો છપ્પન, પાંચનો વર્ગ પચીસ, તેર પછીની સંખ્યા ચૌદ, ચૌદ ગુણ્યા તેર એટલે એકસો બ્યાસી, પાંચનો વર્ગ પચીસ, ચૌદ ગુણ્યા પંદર એટલે બસો દસ. તમે આ બધા જ દાખલાઓને ચેક કરી શકો છો. આ જ પદ્ધતિ દ્વારા જેનો એકમનો અંક પાંચ હોય તેવી સંખ્યાઓના વર્ગ સરળતાથી કરી શકાય છે. આવા જ વિડીયો જોવા માટે ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો.